નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજથી એઆઈબીના ફોર્મ ભરાવાનું શરૂઆત થઈ ગઈ છે, તો જે પણ મિત્રોને એક્ઝામ આપવાની હોય તેઓએ ફોર્મ ભરી દેવા. તે ઉપરાંત એક્ઝામની અંદાજિત તારીખ આપવામાં આવી છે ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસ, પરંતુ મિત્રો, અનુમાન એવું છે કે કદાચ એ જાન્યુઆરી સુધીમાં પણ ડિલે થઈ શકે છે. તો આ એક ઓપન એક્ઝામ છે, ઓપન બુક એક્ઝામ છે, તો તમે તેની તૈયારી સારી રીતે કરી શકો છો મિત્રો. મિત્રો, તેની પાસિંગ માર્ક્સની વાત કરીએ તો અત્યાર સુધી એસટી એસસી માટેના હતા પાંત્રીસ ટકા, તે હવે વધારીને કર્યા છે ચાલીસ ટકા, અને જે ઓપન હતા તેમની માટે હતા અત્યાર સુધીમાં ચાલીસ ટકા, તો તે લોકો માટે હવે પિસ્તાલીસ ટકા પાસિંગ માર્ક્સ કરવામાં આવ્યા છે મિત્રો. મિત્રો, એક્ઝામ ફીની વાત કરીએ તો એસટી એસસી માટે છે પચીસો રૂપિયા અને ઓપન અને ઓબીસી માટે છે પાંત્રીસો રૂપિયા, પ્લસ એની અંદર જીએસટી અલગથી છે મિત્રો. મિત્રો, જે પણ મિત્રોને ડિગ્રી મળી ગઈ છે પરંતુ તેમને બાર કાઉન્સિલની અંદર એનરોલમેન્ટ નથી કરાવ્યું, એટલે કે રજિસ્ટ્રેશન નથી કરાવ્યું, તો તેઓ અત્યારે કરાવી શકે છે, કારણ કે એઆઈબી ઓગણીસની જે પણ પરીક્ષા પ્રક્રિયાના ફોર્મ ભરવાની જે પણ પ્રક્રિયા છે તે ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ચાલુ છે. તો મિત્રો, એટલો સમય પૂરતો છે, તમે એનરોલમેન્ટ કરાવીને એક્ઝામ માટેનું ફોર્મ ભરી શકો છો. મિત્રો, આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું એનો ચોક્કસ જવાબ આપીશ. જય હિન્દ, જય ભારત મિત્રો.